રાત્રિનો સમય મનુષ્યના જીવનમાં સૌથી કિંમતી માનવામાં આવ્યો છે. દિવસભરની દોડધામ, કામકાજ અને ચિંતા પછી શરીર જ્યારે આરામ કરે છે ત્યારે મન અને મગજને નવી તાજગી મળે છે. વિજ્ઞાન હોય કે આધ્યાત્મિકતા, બંને માન્યતાઓ એક બાબત પર સહમત છે કે ઊંઘ મનુષ્યના જીવન માટે એટલી જ જરૂરી છે જેટલી હવા, પાણી કે આહાર. પરંતુ ઘણીવાર લોકો કહે છે કે ત્રણથી પાંચ વાગ્યે જાગવું જોઈએ કે જાગવું નહીં જોઈએ. આ પ્રશ્નનો જવાબ શોધવા માટે આપણે થોડું ઊંડાણમાં જઈએ તો ખબર પડે છે કે આ સમય આપણા શરીર, મન અને આત્મા ત્રણેય પર ખૂબ મોટો પ્રભાવ પાડે છે. માનવ શરીરનો કુદરતી ઘડિયાળ, બાયોલોજિકલ ક્લોક, ખૂબ જ અનોખો છે. રાત્રે લગભગ ત્રણ વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધીનો સમય એવો હોય છે જ્યારે આપણા ફેફસા, લીવર અને ઇમ્યુન સિસ્ટમ પોતાની રિપેરિંગ પ્રક્રિયામાં વ્યસ્ત હોય છે. આ સમય દરમિયાન શરીરને ગહેરી ઊંઘની સૌથી વધારે જરૂર હોય છે. જો કોઈ વ્યક્તિ આ સમયે જાગી જાય તો તેના શરીરને પૂરતો આરામ મળતો નથી. પરિણામે આખા દિવસ દરમિયાન થાક લાગવો, ઉર્જાની અછત અનુભવવી અને નાના મોટા રોગો થવાની શક્યતા વધે છે. ડોક્ટરો કહે છે કે જો ઊંઘ અધૂરી રહે તો હૃદયરોગ, ડિપ્રેશન અને ચિંતા જેવી સમસ્યાઓ ઝડપથી વધે છે. એટલે ત્રણથી પાંચ વચ્ચે જાગવું શરીરના આરોગ્ય માટે યોગ્ય નથી, જો સુધી તેની પાછળ કોઈ આધ્યાત્મિક કારણ કે ખાસ લક્ષ્ય ન હોય. માનસિક દૃષ્ટિએ જોવામાં આવે તો આ સમયને મનશાસ્ત્રીઓ નાઇટ એન્ઝાઇટી ઝોન કહે છે, કારણ કે આ સમયે સબકોન્શિયસ માઇન્ડ ખૂબ જ એક્ટિવ રહે છે. જો કોઈ વ્યક્તિ અચાનક ત્રણ વાગે ઉઠી જાય અને વિચારવા લાગે તો નકારાત્મક વિચાર, ભય અને ચિંતા વધુ ઝડપથી મનમાં ઘૂસી આવે છે. કદાચ તમે પણ અનુભવ્યું હશે કે રાત્રે આ સમયે જાગીને કરેલા વિચારો ઘણીવાર અતિશય નકારાત્મક હોય છે. દિવસ દરમિયાન તે જ વિચાર એટલા ભારે લાગતા નથી, કારણ કે રાત્રે મન શાંત હોય છે, આસપાસ અંધકાર હોય છે અને મગજ પોતે ખૂબ સેન્સિટિવ થઈ જાય છે. આધ્યાત્મિક દૃષ્ટિએ આ સમયને ભારતીય શાસ્ત્રોમાં ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. યોગ અને આયુર્વેદ મુજબ ત્રણ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી ચાર વાગીને ત્રીસ મિનિટ વાગ્યા સુધીનો સમય બ્રહ્મમુહૂર્ત કહેવાય છે. આ સમય ધ્યાન, પ્રાર્થના અને આત્મવિચાર માટે ઉત્તમ ગણાય છે. ઘણા સંતો, ઋષિઓ અને મહાનુભાવો આ સમયે જાગીને ધ્યાન કરતા.
તેમની માન્યતા હતી કે આ સમયે પરમાત્માની ઊર્જા સૌથી નજીક અનુભવાય છે. પરંતુ આ વાત એટલી જ સાચી છે કે આ સમયનો ઉપયોગ જો ખોટા કામ માટે થાય તો એ ઊર્જા નષ્ટ થઈ જાય છે. એટલે જો કોઈ વ્યક્તિ આ સમયે જાગે અને ફક્ત મોબાઈલ, ટીવી કે ફાલતુ કામમાં સમય બગાડે, તો તેના મન પર નકારાત્મક પ્રભાવ પડે છે. જીવનમાં ઘણીવાર આપણે જોયું છે કે કેટલાક લોકો રાત્રે મોડા સુધી મોબાઈલ સ્ક્રોલ કરતા રહે છે. સોશિયલ મીડિયા, રીલ્સ અને ન્યૂઝમાં એટલા ખોવાઈ જાય છે કે ત્રણ વાગી જાય છે. પછી પાંચ વાગે સૂઈ જાય છે. આવી વ્યક્તિને સવારે તાજગી અનુભવાતી નથી, દિવસ દરમિયાન કામ કરવાની શક્તિ ઘટી જાય છે અને ધીમે ધીમે તે ડિપ્રેશન કે ચીડિયાપણાનો શિકાર બને છે. એક સર્વે મુજબ સિત્તેર ટકા લોકો જે રાત્રે ત્રણથી પાંચ સુધી મોબાઈલ વાપરે છે, તેઓ દિવસ દરમિયાન ઉદાસ રહે છે અને કોન્સન્ટ્રેશન પાવર ખોઈ બેસે છે. પરંતુ આનો અર્થ એ નથી કે ત્રણથી પાંચ વાગ્યે જાગવું હંમેશા ખોટું છે. જો તમે આ સમયનો ઉપયોગ ધ્યાન, પ્રાર્થના અથવા આધ્યાત્મિક અભ્યાસમાં કરો તો આ સમય તમારું જીવન બદલાવી શકે છે. સંતો કહે છે કે આ સમયમાં કરેલો સકારાત્મક વિચાર અને પ્રાર્થના આખા દિવસને સુખી બનાવી દે છે. એટલે જ આ સમયને ગોલ્ડન અવર ઓફ સોલ પણ કહેવામાં આવે છે. પ્રેક્ટિકલ જીવનમાં જોઈએ તો સૌથી યોગ્ય સમય એ છે કે રાત્રે દસ વાગ્યે સૂઈ જઈને સવારે પાંચ કે છ વાગ્યે ઉઠવું. આ સમયે ઉઠનાર વ્યક્તિ તાજગી અનુભવશે, શરીરને પૂરતો આરામ મળશે અને મન પણ સકારાત્મક રહેશે. જો તમને ડિસિપ્લિન બનાવવી હોય તો મોબાઈલ ડિટોક્સ કરો. રાત્રે દસ પછી મોબાઈલ દૂર મૂકી દો. અલાર્મ સીધું છ વાગ્યે લગાવો, ત્રણ વાગે નહીં. જીવનમાં સફળ થવા માટે પૂરતી ઊંઘ અને યોગ્ય સમય પર ઉઠવું એટલું જ મહત્વનું છે જેટલું મહેનત કરવું. અંતમાં એક જ વાત યાદ રાખો, ત્રણથી પાંચ વાગ્યે જાગવું ખોટું નથી, પણ ખોટા કામ માટે જાગવું ખૂબ ખતરનાક છે. આ સમય જો મોબાઈલ અને નેગેટિવ વર્કમાં બગાડશો તો જીવનની ઊર્જા ગુમાવી બેસશો. પરંતુ જો આ સમયે સકારાત્મકતા લાવશો, ધ્યાન કરશો, પ્રાર્થના કરશો તો તમારું મન, શરીર અને આત્મા ત્રણે મજબૂત બનશે. જીવનમાં મહાનતા મેળવવા માટે સમયનું યોગ્ય પ્રબંધન જ સૌથી મોટું સાધન છે. એપીજે અબ્દુલ કલામ કહ્યું હતું, "Sleep is not a waste of time, it is the investment of energy." એટલે મિત્રો, સમયને સાચો ઉપયોગ કરવો એ જ સાચી સફળતા છે.